તેનાલી રામ અને રસગુલ્લાનું મૂળ. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. એક સમયે દૂરના દેશ ઈરાનમાંથી એક વેપારી રાજા કૃષ્ણદેવ રાયના રાજ્યમાં આવ્યો. રાજા મહેમાનની જેમ વેપારીનું ભવ્ય સ્વાગત કરે છે. તે મહેમાન માટે વિવિધ વાનગીઓ અને સ્વાદિષ્ટ ખોરાક તૈયાર કરવાનો ઓર્ડર આપે છે. બીજી ઘણી સુવિધાઓનું પણ આયોજન કરો. એક દિવસ મહારાજાના રસોઈયાએ શેઠ વેપારી મહેમાન માટે રસગુલ્લા તૈયાર કર્યા. જ્યારે શેઠ વેપારીએ રસગુલ્લા ખાધા ત્યારે તેને તે ખૂબ જ સ્વાદિષ્ટ લાગ્યા. તેણે મહેલમાં હાજર લોકોને રસગુલ્લાના મૂળ વિશે પૂછ્યું. આ સાંભળીને મહેલમાં રસોઈયા સહિત ઘણા લોકો ચિંતાતુર થઈ જાય છે. મહારાજાને શેઠ વેપારીની માંગણી વિશે જાણ કરવામાં આવે છે. પછી કોઈ પણ વિલંબ કર્યા વિના રાજા તેના હોશિયાર મંત્રી તેનાલી રામને બોલાવે છે અને તેને આખી વાત કહે છે. મહારાજની વાત સાંભળ્યા પછી તેનાલી રામ તરત જ રસગુલ્લાના મૂળ શોધવાનો પડકાર સ્વીકારે છે. તે રસોઈયા પાસેથી બાઉલ અને છરી માંગે છે અને એક દિવસનો સમય પણ માંગે છે. પછી બીજા દિવસે રાજાના મેળાવડામાં તેનાલી રામ એક બાઉલમાં રસગુલ્લાના મૂળ સાથે આવે છે. બાઉલને મલમલના કપડાથી ઢાંકવામાં આવે છે. તેનાલી રામ તે વાટકો લઈને શેઠ વેપારી પાસે જાય છે અને તેને કપડું કાઢવાનું કહે છે. શેઠ વેપારીએ વાટકીમાંથી કપડું હટાવતાં જ ત્યાં બેઠેલા બધાને નવાઈ લાગી. તે વાટકામાં શેરડીના ઘણા ટુકડા છે. મહારાજની સાથે બધાને આશ્ચર્ય થાય છે અને તેનાલી રામને પૂછે છે કે આ શું છે? બુદ્ધિશાળી અને હોશિયાર તેનાલી રામ દરેકને સમજાવે છે કે કોઈપણ મીઠાઈ ખાંડમાંથી બને છે અને ખાંડ શેરડીના રસમાંથી બને છે. તેથી રસગુલ્લાનું મૂળ શેરડી છે. તેનાલી રામની આ વાત સાંભળીને બધા હસ્યા અને ખુશીથી તેનાલી રામ સાથે સંમત થયા. વાર્તામાંથી બોધ: કોઈ પણ પ્રશ્ન કે પરિસ્થિતિની ચિંતા કર્યા વિના ધીરજથી મામલાના મૂળ સુધી જવું જોઈએ. પછી જવાબ શોધવો જોઈએ. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.